જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કાલે મિત્રો કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે અને dantiwada dam ઉપર એક નજર કરીએ તો, કારણ કે મિત્રો ત્યાં આગળ વરસાદ હશે કે નહીં. અને મિત્રો હજુ સુધી પાણીની આવક સરેરાશ ચાલુ છે, એટલે હાલમાં પાણીની આવક 153 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 583.16 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. અને હજુ સુધી મિત્રો 2 દિવસ હવામાન વિભાગની ભારે આગાહી છે. અને મિત્રો કાલે સાંજ જેવો ટાઈમ થયો તો મિત્રો 4, 4:30 જેવો, અને કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ થયો છે અને નુકસાન પણ થયું છે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.